જે ચાલી રહેલ વિવાદ હવે વધુ બકરી રહ્યો છે ત્યારે કામરેજ તાલુકાના ચીખલી ગામના રાજપૂત સમાજની બહેનો રૂપાલાની ટિકિટ રદ થાય અથવા તેઓ જાતે ટિકિટ પરત ખેંચી લે તે માટે પ્રતિક ઉપવાસ પર ઉતર્યા સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ચિકલી ગામ ખાતે ગુજરાત રાજ્ય રાજપૂત સમાજ સંકલન સમિતિના આદેશ અનુસાર રૂપાલાની ટિકિટ રદ થઈ અથવા તેઓ જાતે ટિકિટ પરત ખેંચી લે એ માટે ચીખલી ગામના બહેનો દ્વારામાં આશાપુરા માતાજીના આશીર્વાદ લઈને રૂપાલાને સદબુદ્ધિ માતાજી આપે એ માટે રાજપૂત સમાજની બહેનો દ્વારા પ્રતિક ઉપવાસનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે બહેનો દ્વારા રૂપાલાનો પ્રચંડ વિરોધ કરવામાં આવ્યો હતો રૂપાલા હજુ પણ ટિકિટ રદ ન કરે તો લોકસભાની આવનારી ચૂંટણીમાં ભાજપની વિરોધમાં સમગ્ર ચીખલી ગામની રાજપૂત સમાજની બહેનો ચૂંટણીનો બહિષ્કાર કરશે બહેન દીકરીના સ્વાભિમાન પર ટીકા ટિપ્પણી કરનાર રૂપાલા જાતે ફોર્મ ખેંચી લે તે માટે માતાજી સદ્બુદ્ધિ આપે તે માટે ઉપવાસ પર ઉતર્યા હતા હું કામરેજ તાલુકામાં ચીખલી ગામથી બોલું છું રૂપાલા નું આ બધું બોલવાનું બહુ સારું નહી હતું અને અજો એને માફી માંગે પણ એ રીતે નથી આવી રીતે માફી જોઈતી જ નથી અમારે અમારે એની ટિકિટ જ રદ કરવી છે વિકિટ રદ કરે તો આ ભાજપ સરકારને અમે મત આપીશું હું દેવિયાની બહેન વિનલસિંહ દેસાઈ ચીખલી ગામની વતની રાજપૂત સમાજની એક બહેન તરીકે મારી ફરજ બચાવવા માટે હું કહું છું કે આપણા ગુજરાત રાજ્યના સંકલન સમિતિના અધ્યક્ષ ને જે આપણી માટે રજૂ કર્યું છે તે બહેનોએ એ કરીને ચાલવાનું છે ને આપણે કામરેજ તાલુકાના ચીખલી ગામના બહેનોએ આજે રોજ ઉપવાસ પર ઉતાર્યા છે કે રૂપાલાની ટિકિટ રદ કરે

જય માતાજી હું મેહુલસિંહ મુકેશસિંહ દેસાઈ સુરત જિલ્લા કામેત તાલુકા ચીખલી ગામનો નિવાસી છું અને અમે અહીં આજે ઉપસ્થિત થયા છે એ સંકલન સમિતિના આદેશ મુજબ અમે અહીંયા જે બહેનો જે ઉપવાસ કરી રહ્યા છે તેના માટે અમે અહીં ઉપસ્થિત થયા છે અને રૂપાળાની ટિકિટ રદ કરો કે પછી રૂપાલાભાઈ જાતે પોતાનું નામાંકન ખેંચી લે એના માટે અમે આંદોલન કર્યું છે અને જો કદાચ એ કરવામાં ન આવે તો અમે ભાજપમાં મત આપીશું નહીં તો અમારી આહવાન છે કે અહીંથી અમે આંદોલન ચાલુ રાખશું બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી